તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે એરંડાના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. છેલ્લા થોડા સમયથી એરંડાના ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. થોડા મહિનાઓ પહેલા રૂપિયા 1300ની સપાટીથી ઉપર રહેલા એરંડાના ભાવ હાલ ઘટીને રૂપિયા 1225ની સપાટીએ આવી ગયા છે. આ વખતે ઓફ સિઝનમાં પણ એરંડાની સારા એવા પ્રમાણમાં આવક જોવા મળી છે. હવે એકાદ મહિના બાદ નવા એરંડાની આવક ધીમે ધીમે શરૂ થશે. એરંડામાં સ્ટોકિસ્ટ ખૂબ જ એક્ટિવ જોવા મળતા હોય છે. આ સિઝનમાં ધારણા કરતાં ઓછા ઉત્પાદનની સંભાવનાના કારણે થોડા મહિનાઓ પહેલા એરંડામાં ધીમી ગતિએ સતત સુધારો થતો જોવા મળ્યો. જોકે આ સમયગાળા દરમિયાન એરંડાની આવકો પણ એક સ્તરે જળવાયેલી રહી છે. આ કારણે એક સ્તરેથી એરંડાના ભાવમાં ઘટાડો થવાની શરૂઆત થઈ અને હવે જ્યારે નવી સિઝન નજીક છે ત્યારે ઘટાડાની ગતિ તીવ્ર બની છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.